કોને ધંધો કર્યો હે તું? કોને ધંધો કર્યો હે? ખાવડા ઠોકે, ખાવડા, ખાવડા, ખાવડા.
પોલીસની હાજરીમાં મહિલા સાધ્વી દ્વારા વયોવૃદ્ધ મહારાજને ઉપરા છાપરી લાફા ઝીકી દેવાનો વિડીયો વાયરલ થતાં લોકોમાં ઉત્તેજના વ્યાપી ગઈ છે. ત્યારે આ વિડીયો નર્મદા જિલ્લાના પ્રસિદ્ધ તીર્થધામ રામપુરા માંગરોળ ખાતે આવેલા ધનેશ્વર મંદિરનું હોવાનું કહેવાઈ રહ્યું છે. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. મળતી માહિતી મુજબ ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાજપીપળા પોલીસ મથકે સાધુઓના બે જૂથ આવ્યા હતા અને બંને એકબીજા ઉપર મારામારી અને ધાક ધમકીના આક્ષેપો કર્યા. ત્યારે પોલીસે બંને પક્ષોની અરજીઓ સ્વીકારી સુલેહ શાંતિના ભંગ હેઠળ કાર્યવાહી કરી બંને પક્ષોના મામલતદાર સમક્ષ જામીન લઈ તેમને મુક્ત કરવામાં આવ્યા હતા. પરંતુ હવે એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં સાધ્વી ભાગવતનાથ ધનેશ્વર મંદિરના મહારાજ સદાનંદને ઉપરા છાપરી પોલીસની હાજરીમાં જ લાફા ઝીકી દઈ રહ્યા છે પ્રકારનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ત્યારે લોકો પૂછી રહ્યા છે કે આ વિડીયો ક્યાંનો છે અને આ સાધુ અને સાધ્વી વચ્ચે શા માટે તકરાર થઈ રહી છે? એવું કહેવાય રહ્યું છે કે રામપરા માંગરોળના પ્રસિદ્ધ અને પૌરાણિક ધનેશ્વર મંદિરના વહીવટને લઈને બંને પક્ષો વચ્ચે છેલ્લા ઘણા સમયથી વિખવાદ થઈ રહ્યો છે. ત્યારે ઓગણત્રીસ ડિસેમ્બર અને ત્રીસ ડિસેમ્બરના રોજ આ મામલાએ જોર પકડ્યું હતું અને ત્યારબાદ આ મામલો પોલીસ સમક્ષ પહોંચ્યો હતો. ત્યારે લોકો એવું કહી રહ્યા છે કે પોલીસની હાજરીમાં જ આ મહિલા સાધ્વી દ્વારા વયોવૃદ્ધ મહારાજ સદાનંદને ઉપરા છાપરી લાફા ઝીકવામાં આવી રહ્યા છે, ત્યારે પોલીસ ત્યાં શું કરી રહી હતી? ત્યારે વાત એવી ચાલી રહી છે કે આ સાધ્વી દ્વારા જ સો નંબર ડાયલ કરી અને પોલીસને બોલાવવામાં આવી હતી. ત્યારે પોલીસની પીસીઆર વાન ત્યાં પહોંચી હતી, પરંતુ ત્યાં પોલીસ પહોંચ્યા બાદ આ તકરાર વધી હતી અને આ સાધ્વીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને મહારાજને કોઈ બાબતે ઉપરા છાપરી લાફા ઝીકી દીધા હતા. ત્યારે શું ત્યાં કોઈ મહિલા પોલીસ કોન્સ્ટેબલ હાજર નહોતા? શું પોલીસ આ મહિલાને રોકી કેમ નથી શકી? એ પ્રકારના સવાલો હાલ ઉઠી રહ્યા છે. ત્યારે પોલીસ અધિકારીઓ તરફથી આ મામલે હજુ સુધી કોઈ પ્રતિક્રિયા જાણવા મળી નથી. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.